ગુજરાત કિસાન હેલ્પ ચેનલ વતી બધા મિત્રોને મારા રામ રામ મિત્રો આપ જે વિડીયો જોઈ રહ્યા છો ટ્રેક્ટર જે વેચવા માટે આવેલ છે જે ટ્રેક્ટરની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું અને મિત્રો તમે પણ કોઈપણ વસ્તુ કે કોઈપણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી મિત્રો આજે આપની ચેનલ પર જે વિડીયો જોઈ રહ્યા છો એ પ્રીત પિસ્તાલીસ ઓગણપચાસ ટ્રેક્ટર વેચવાનું છે જે બે હાજર અગિયાર ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે મિત્રો હવે એમના કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન વિડીયોની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો બાકી ફૂલ જવાબદારી સાથે આપવાનું છે ગેરબોક્સ એન્જિન સારા કન્ડિશનમાં છે કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ વર્ક કરે છે એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી જે કંપની ફિટિંગ અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે મિત્રો ટ્રેક્ટરમાં ક્યાંય સડો જોવા નહીં મળે એકદમ ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે હવે મિત્રો અમને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે જે વિડીયો અને ફોટાની અંદર આપ જોઈ શકો છો ખૂબ જ ઓછું છે લાવેલું છે મિત્રો એની બેટરી પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે આ ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટમાં ટ્રેક્ટર જોવા મળશે ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ ટ્રેક્ટરના ઓનરનું કહેવું છે બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો આવક્ટરના ઓનરની વાત કરીએ તો નીતિનભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો નીતિનભાઈ દ્વારા બે લાખ પિસ્તાલીસ હજાર રાખેલ છે મિત્રો કિંમત ફિક્સ નથી કિંમત અંદાજિત રાખેલ છે તેમાં તમે રૂળ પર જઈને ટ્રેક્ટર જોઈને ફેરફાર કરી શકો છો હવે ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો રાજકોટ તાલુકો ગોંડલના ગોમટા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે જે કોઈ મિત્રો આ ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો વિડિયોમાં જોઈ રહ્યા છો એ રીતે ટ્રેક્ટરના માલિક નીતિનભાઈના કોન્ટેક્ટ નંબરની છે ડિસ્ક્રિપ્શન બોક્સ અને સ્ક્રીન પર આપેલ છે જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો આ એક લેવેસ માટેની ચેનલ છે તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વિડીયો તમારા મોબાઈલમાં આવી શકે કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈપણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે સોરાણું નવ્વાણું એંશી સત્તાણું આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે આપડે કોઈ પણ જાહેરાતનો કોઈ પણ ચાર્જ નથી લેતા મિત્ર